જય માતાજી બધાને. માત્ર દસ રૂપિયામાં મળતી આ શાકભાજી ખાવાથી યુરિક એસિડ થઈ જશે કંટ્રોલ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. યુરિક એસિડનો અત્યારે બધાને ઘણો બધો પ્રોબ્લેમ હોય છે, એને કંટ્રોલ કરવો પણ ઘણો અઘરો થઈ જાય છે, દુખાવો અને સોજો પણ થઈ જતો હોય છે અને યુરિક એસિડ વધવાના કારણે આપણને ઘણી બધી તકલીફ થતી હોય છે. તો યુરિક એસિડને કેવી રીતે લેવલ એનું કંટ્રોલ કરવું એ આજે જોઈ લઈએ. ફક્ત દસ રૂપિયામાં મળતી આ શાકભાજી લેવાથી યુરિક એસિડ થઈ જશે કંટ્રોલ, દુખાવો અને સોજો પણ ઓછો થઈ જશે. યુરિક એસિડના લેવલને કંટ્રોલ કરવા માટે તમે આ સસ્તી શાકભાજીનું સેવન કરી શકો છો. મોંઘી મોંઘી દવાઓ લેવી અને એની આડઅસર આપણે સહન કરવી એના કરતાં આપણે નેચરલી પણ અમુક શાકભાજી એવા ખાઈને આપણે યુરિક એસિડને કંટ્રોલ કરી શકીએ છીએ. આ તમને માર્કેટમાં દસથી વીસ રૂપિયામાં સરળતાથી મળી જશે. તો ચાલો આ વિશે આપણે જાણીએ. હાઈ યુરિક એસિડ આરોગ્ય માટે ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી યુરિક એસિડની સમસ્યાને વહેલી તકે કાબૂમાં લેવી ખૂબ જ જરૂરી છે. તમારા ડાયટમાં તમારો ડાયટ પ્લાન હોય તો એમાં બીટનો રસ સામેલ કરી શકો છો. બીટનો રસ બનાવવો પણ ઘરે એકદમ ઇઝી હોય છે અને એની કેવી રેસીપી છે, કેવી રીતે બનાવવો એ પણ આજે વિડીયોમાં હું બતાવીશ. મારો વીડિયો એના માટે તમારે છેક સુધી જોવો પડશે, તો મારો વીડિયો છેક સુધી જોજો, તમને સરસ એવી માહિતી મળશે જેનાથી તમે તમારું યુરિક એસિડનો પ્રોબ્લેમ, એની જે સમસ્યા છે કંટ્રોલમાં કરી શકશો. અને તમે જે બીટનો રસ સામેલ કરી શકો છો તમારા ડાયટમાં, જેનાથી તમે કોઈપણ નેચરલ યુરિક એસિડને કંટ્રોલ લાવી શકો છો. તો ચાલો પોષક તત્વોથી ભરપૂર આ રસ બનાવવાનો સરળ રીત જાણી લઈએ. બીટનો રસ કેવી રીતે બનાવવો? બીટનો રસ બનાવવા માટે તમને એક મધ્યમ કદનું બીટ લેવાનું છે, એક કાકડી લેવાની છે, આદુનો એક નાનો ટુકડો લેવાનો છે, અડધું લીંબુ લઈશું, તાજા ધાણા લઈશું, કાળું મીઠું એટલે કે સંચળ લેવાનું છે અને પછી એક કપ પાણીની જરૂર પડશે. આમ તો નેચરલી તમને કાકડીમાં પાણી મળી જશે, બીટમાં પણ હશે, પણ આ બધું આપણે સારી રીતે મિક્સ થાય અને લિક્વિડ વધારે, અત્યારે ઉનાળામાં આપણને લિક્વિડની ઘણી જરૂર હોય છે, તેના માટે એક કપ આપણે પાણી લેવાની છે. સૌપ્રથમ બીટ, કાકડી, આદુ અને ધાણાને સારી રીતે ધોઈ લો. પછી બીટ અને કાકડીના નાના નાના ટુકડા કરી લેવાના છે. આદુને આપણે છીણી લેવાનું છે, નાના ટુકડા કરી લો. હવે બીટ, કાકડી, આદુ, ધાણા અને પાણીને બ્લેન્ડરમાં નાખી સારી રીતે બ્લેન્ડ કરી શકો છો. પછી બ્લેન્ડ કર્યા પછી આ રીતે બીટનો રસ બનાવી પીવો અને યુરિક એસિડ પર કાબૂ મેળવો. સાંધાના દુખાવાથી રાહત મેળવવા માટે પણ તમે પોષક તત્વોથી ભરપૂર આ રસનું સેવન કરી શકો છો. હાઇડ્રેટેડ રહેવા માટે પણ બીટરૂટનો રસ પીવો ફાયદાકારક છે. જેટલું તમે હાઇડ્રેટેડ રહેશો એટલું તમારું યુરિક એસિડ કંટ્રોલ કરશે. જો તમને યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય તો તમે આ રીતે એનો રસ લેશો તો આપણા શરીરમાં સરસ એવું આપણું શરીર હાઇડ્રેટ થઈ જશે, લિક્વિડ વધારે જશે, એટલો જ આપણું યુરિક એસિડ કંટ્રોલમાં રહેશે.
બીટરૂટનો રસ પીવાથી ન માત્ર યુરિક એસિડની સમસ્યાને કાબૂમાં રાખી શકાય છે, પરંતુ આરોગ્ય સાથે જોડાયેલી ઘણી બધી સમસ્યાઓને તમે દૂર કરી શકો છો. બીટરૂટનો રસ તમારી ગટ હેલ્થને સુધારી પેટની સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદરૂપ થઈ શકે છે. બીટનો રસ પીવાથી ન માત્ર લોહી શુદ્ધ થાય છે, પરંતુ કિડની પણ ડિટોક્સ થાય છે. આ માટે જ આયુર્વેદમાં પણ તેનું ઘણું ઉપયોગી માનવામાં આવે છે. મિત્રો, તમે જોયું ને બીટના રસના કેટલા બધા ફાયદા છે. જો તમે બીટરૂટનો રસ ન પી શકો ને તો તમે સલાડમાં બીટરૂટને સામેલ કરો. એનામાં ઘણું બધું ફાઇબર હોય છે અને તમારા પેટને પણ સાફ કરશે, તમારા પાચન તંત્રને સુધારશે. તો મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી, તમારા ફેમિલીને પણ આ વિડીયો ચોક્કસ શેર કરજો. અને તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવજો.